ચાલો, ધીરે ધીરે લઈને આવવાનું બેટા. હાલો, તમે તળાવનો પાળો ચડી રહ્યા છો. શું ચડી રહ્યા છો? તળાવનો પાળો. હાલો, જાઓ ધીમે ધીમે. તમે તળાવને જોઈ રહ્યા છો. કોને જોઈ રહ્યા છો? તળાવને સરોવર પણ કહેવામાં આવે. તમે જોવો, આ પાણી જે છે, આ પાળા બાંધેલા છે એટલે પાણીનો સંગ્રહ થાય, પાણી રોકાય. તમારે તળાવમાં પાણી જોવાનું છે. પાણીની અંદર માછલી, મગર, જળસાપ, કાચબા આવા પ્રાણીઓ વસવાટ કરે. પક્ષીઓમાં બતક, બગલા પણ શિકાર કરવા માટે અહીંયા આવતા હોય છે. તમને જોવાની મજા આવે છે? તમે જે જગ્યાએ ઊભા છો અહીંયાથી પાણી છલકાય છે, તમે જોવો છો? એને નિહાર કહેવામાં આવે. શું કહેવામાં આવે? નિહાર. એને ચેક ડેમ પણ કહેવામાં આવે. તમને બધાને જોવાની મજા આવે છે? જોવો, આ તળાવ છલકાઈ ગયું છે. તળાવ શું થઈ ગયું છે? છલકાઈ ગયું છે. એટલે આને છલકાવું પણ કહેવામાં આવે, છલકાય છે. આગળ જતા પાણીના ઝરણા પણ વહેતા હશે, એ પણ આપણે જોવાના છે. બધા જોવા છે ને બધાને? જોઈ રહ્યા છો, પાળા ઉપર ગાંડો બાવળ અને દેશી બાવળ બે છે. જોવો, પાછળ જોવો, જે એક છે એ દેશી બાવળ છે. એ દેશી બાવળના દાંતણ પણ થાય. જોવો, અહીંયા જે તમે જોઈ રહ્યા છો સફેદ સૂળમાં, એ દેશી બાવળ છે. કયો બાવળ છે? દેશી. આ આ બાવળનું દાંતણ થાય. શું થાય? દાંતણ. અને આ બાજુનો બાવળ છે એ ગાંડો બાવળ કહેવાય. કયો બાવળ કહેવાય? એટલે બાવળ પણ બે પ્રકારના આવે, દેશી અને ગાંડો બાવળ. આ બંને બાવળ વનસ્પતિ ક્ષુપ છોડ તરીકે પણ ઓળખાય છે. જોવો, અહીંયા સૂળ કહેવાય આને. આને શું કહેવાય છે? સૂળ. નર્મદા સરદાર સરોવર ડેમથી આ પાણી આવી રહ્યું છે. આ પાણી ચારે બાજુ પાળાથી, જમીન સમતળ હોય તો પાળો કરીને એને પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો એ પાણીનો નિહાર છે, એને ચેક ડેમ પણ કહેવામાં આવે. તળાવની અંદર દેડકા, માછલી, મગર, જળસાપ, બતક જેવા પ્રાણીઓ, પક્ષીઓ આની અંદર વસવાટ કરતા હોય છે. અને પાળા ઉપર તમે જોઈ રહ્યા છો દેશી બાવળ અને ગાંડા બાવળ પણ જોવા મળે છે. અહીંયા તમે આ જે દેશી બાવળ છે, દેશી બાવળનું દાંતણ થાય. આ દેશી બાવળનું શું થાય? દાંતણ. અને ગાંડા બાવળને આપણે તમે જે કહો એ કાંટો કહેવામાં આવે, અને જે દેશી બાવળને સૂળ આવે, સફેદ સૂળ. શું આવે છે? સૂળ. આ તળાવની અંદર લીલ લીલ વળી જતી હોય છે કે જેનાથી એ લીલનો ખૂબ જ ઉપયોગ થતો હોય છે પર્યાવરણની દ્રષ્ટિએ. અહીંયા તમે જે ઘાસ જોઈ રહ્યા છો એ મોરપીંછ ઘાસ કહેવામાં આવે છે, જે દરિયાની દરિયામાં, તળાવોમાં, નદી કિનારે આ જોવા મળતું હોય છે. આ ઘાસ સમતલ જમીનમાં ક્યાંય જોવા ન મળે, એટલે શાંતિથી તમે નિહાળી લ્યો. ચાલો ચાલો, ધીમે ધીમે જવા દો. પાળા પરથી ધીમે ધીમે ઉતરવાનું છે. હાલો, ધીરે ધીરે ઉતરજો, ઉતાવળ ન કરતા. તમે પાળા ઉપરથી ઉતરી રહ્યા છો. લાઈનમાં પગમાં જોઈને હાલવાનું, આપણને ઠોકર ન લાગે. હા, અહીંયા તમે જોઈ રહ્યા છો ઘણા બધા ગાંડા બાવળ છે. આ શું છે? ગાંડા બાવળ છે. આને ગાંડા બાવળ કહેવાય, જોઈ લેજો. અને જોવો, તમને જે દેખાય છે તળાવનો પાળો છે. એને શું કહેવાય? તળાવનો પાળો. પાળો એટલા માટે કરવામાં આવે કે પાણી ત્યાં રોકવા માટે પાળો કરવામાં આવે છે. હાલો, ધીમે ધીમે જવા દો. હાલો, ચાલો. હા ભાઈ, આપણા તળાવમાં પાણી આવી રહ્યું છે. સાહેબ, આડી ઉતારો. જુઓ.